નમસ્કાર દર્શક મિત્રો, સાવરકુંડલાની રફતારમાં આપનું સ્વાગત છે. ભાવનગર જિલ્લાના જેસર તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાંથી સમાચાર મળી રહ્યા છે કે જેસર તાલુકાના કરલા ગામની અંદર દીપડાએ છ ઘેટાનું મારણ કરતા ગ્રામજનોમાં ફડફડાટ ફેલાઈ જવા પામેલ છે. છેલ્લા પંદર દિવસથી દીપડો અવારનવાર ગામમાં પશુઓના શિકાર કરવા માટે આવતો હોવાની બાતમી ગામજનો દ્વારા કરવામાં આવેલ છે. ત્યારે ગ્રામજનો દ્વારા અવારનવાર વન વિભાગને આ સમગ્ર બાબતે વાકેફ કરવા છતાં વન વિભાગ દ્વારા કોઈ ચોક્કસ કે નક્કર કામગીરી કરવામાં ન આવતા ગ્રામજનોએ વન વિભાગ સામે પણ રોષની લાગણી વ્યક્ત કરેલ છે. પ્રાપ્ત વિગત અનુસાર વન વિભાગ દ્વારા આ દીપડાને ઝડપી પાડવા માટે એ પાંજરું પણ ગોઠવવામાં આવેલ છે, પણ કોઈ ચોક્કસ કારણોસર દીપડો ન ઝડપાતા ગ્રામજનોમાં ફડફડાટ ફેલાઈ જવા પામેલ છે. ત્યારે હવે વન વિભાગે તાત્કાલિક ગ્રામજનોને આ દીપડાના ત્રાસમાંથી મુક્તિ અપાવવી જોઈએ તેવું પણ ગ્રામજનો કહી રહ્યા છે. બ્યુરો રિપોર્ટ, સાવરકુંડલાની Raftaar, હારૂન ઓઠા, તાતણિયા.